શીતલબેન નો એટલી વારમાં એક ડોલે ખીચી નથી પણ મગજ ગરમ થઈ ગયો.
ફેરો કરી લીધા ને ગરમીથી રેપઝેપ થઈ ગયા હે.
सितारा है तू मेरी मेरी नजर का, के आगे तेरे सारे वो तारे कुछ।
તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારે બધાને સ્વાગત છે મસ્તના એક વ્લોગમાં. ધમાકેદાર નથી કેવું, કેમ કે હમણાં ધમાકેદાર નથી, વરસાદ આવે છે, તમને બધાને ખબર જ છે. તો ત્રણ ચાર દિવસ લગભગ થઈ ગયા છે કે લાઇટ નથી એના, અને હવે ઘરે પાણી ટીપું પીવા જેવું નથી, માણસ માટે નથી ને માલ માટે નથી. તો અત્યારે એને હવે છેલ્લું ઓપ્શન એ હતું કે વાવેથી ખીચીને હારવાનું, બરોબર. તમે કાલના વ્લોગમાં જોયું જ હશે કે એમ કહેતી હતી તો લાઇટ ના આવે તો તો આજે લાઇટ નહીં આવે, હજી બે દિવસ સુધી લાઇટ લગભગ નહીં આવે એવા સમાચાર છે. તો આપણે અહીંયા વાવેથી પાણી છે ને ખીચીને ભરવાનું છે. ઠામણ લેવા છે અને જો દાદાને આવે છે, જો હવે તો એવો બધો સીન છે. એ રહી આપણી વાયુ અને એમાં પાણી જો બહુ ઊંડું છે. આપણે અહીંથી ખીચવાનું છે ઘરે. વાહ, ઘરે કેટલું છે તું ખબર? એક જ કિલોમીટર, એક બે કિલો, એક કિલોમીટર લગભગ થઈ જતો હે. તો અહીંથી આવી ગરમીમાં પાણી ભરીને ઘરે જવાનું છે. પહેલો એક્સપિરિયન્સ છે ને, એટલે આમ તો ઘણા એક્સપિરિયન્સ છે, પણ આ વખતનો પહેલો આવો છે. કંઈ વાંધો નહીં, ફટાફટ જેટલું ભરાય એટલું ભરી લઈ, કેમ કે ખાલી અહીંથી એક હાંડો માન ઉપડે, એક હાંડો ને એક ડોલ લઈ તો એ થોડુંક કહેવાય પાણી, એટલું બધું જોઈએ કેટલુંક હારીને લઈ જાય. તો તમારે બધાને જય રાખજો અમારા ગરીબોની દુઃખ વ્યથા દર્દ. વખતે આંબામાં એક કેરી નથી, એક કેરી નથી. અને અહીંયા બધા આવી ગયા. ચાલુ કરી દઈએ હીચવાનું. પહેલા વખતમાં જો આવી રીતે હીચીને જ પાણી ભરતા, પણ આપણે હવે લાઈટ વાળા થતા ને એટલે અટાણે આ વહું લાગે. જાણ દો જાણ દો દાદા, કેવોક રહે તમારો એક્સપિરિયન્સ?
અહીંયા જાણ અહીંયા જાણતા જાણતા બધું વયું નહીં.
દાદા આવી ગરમીમાં કઈ બોલી નથી શકતા, ખાલી થાય. મારો ફોન ના જાવ જોઈએ, બીજું બધું બોલે જાય. જવા દો જવા દો,
પૂરું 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 અહીંયા
પૂરું થઈ ગયું ને દાદા.
ભેગું ના ભેગું.
પીગું તો હા, પણ જરાક તર્યું એક જ પીગું,
ઓલું બાંધી દે.
હજી બાંધવું જો. હા,
હા, એ બાંધી દે.
એટલું જ પીગું.
નિશાબેન, કેવો અનુભવ રહે તમને વાયુનો? જવું નિશા? હે ના બેન આવજો. એ બેન ના બેન, એ પાણી ભરીને જાજો. પેલા પાણી ભરવા લાગે ને પછી જાય તો વાંધો નહીં, નહીંતર મારે એકલીને સારું જાય.
એક વાત કામ મામા જાય ને તો એ બુડી નહીં.
કેમ નહીં બુડ? આ ખાડો જ છે, ખાડો જ ભેરો અહીંયા. અમારે પાણી નથી જો, આમાં ખાડો જ ભેરો એટલે અમારે વાયુ ઊંડી નથી, તો એ બુડી જાય નિશા.
આપણે ખાલી કરી નાખો ને પછી ઠેકડો મારી. શીતલબેન નો એટલી વારમાં એક ડોલે ખીચી નથી પણ મગજ ગરમ થઈ ગયો હે.
એટલે હારા હારાનો મગજ ગરમ થઈ જાય. નીચે જો આમ પા જાય ડોલ,
એ તો ઓલી ડોલ ભટકીએ
એ તો ભટકવાની જ છે.
ને તો ઓળી રાખ ને.
એક ટ્રાય કરને ગઈ
મને ડોલે નથી દેખાતી.
ઓલી સાઈડથી ને હોય ને સીન ઉતારવાના, એ ઉતારતા ના આવડે આને. જોર લગા કે હાય ઈસા ઈસા ખેંચવા દો ને, ફોન પકડીને ઊભી ગઈ ને દેખાડવા બધા. હા હા હારો આઈફોન પકડી લેવાનો તમારે. હવે દાદા
હા,
ભગવાન આવો અનુભવ કોઈને ના દેતા. આવી કે નહીં નિશા?
આવી આવી તો ખેત તો આવે ને.
એક તો પિસ્તાલીસ ડિગ્રી તાપમાન, એમાં આવું બધું કરો તો જો તો થોડુંક પાણી ભરી લીધું ને, હજી એક એક ફેરો કરી લીધો ને ગરમીથી રેપઝેપ થઈ ગયા હે. હવે હે ને જરા ઈચ્છા નથી થતી પાણી ભરવાનું, ભરવું પડે પરાણ.
હું તો ફાવી જ પડે ને દીકરા, એમ થાય
તે અમારે પાણી જોહે, ભેહું જોહે, ઠામડા ધોવાનું કંઈ નથી. લાઈટે તો ગજબ કરી ભગવાન. હે નાથ, હે પ્રભુ, કहाँ हो આપ?
નહીં દેખતા હે તુમ હે ભગવાન.
તુમ નહીં દેખતે હો?
અરે મારા ભગવાન, હાલો ચડાવો બીજું. હું
ચાલો મને ચડાવો બીજું. હું ગઈઢા માણસને એટલું કામ ના કરે હવે ગરમીનું, એક તો પછી હેરાન થઈ જાય રોગે રોગે.
તને
હાલો તો અમારે અટાણે ખુશ ખબર છે, કારણ કે અમે હે ને પાણી હારી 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 હારીને થાકી ગયા હતા. પછી લાઇટ નથી, ચાર્જિંગ નહોતું, એટલે video ઉતરો નહીં. અમે ગયા હતા પછી ખંભાળીએ ચાર્જિંગ કરવા, તો ત્યાં વાહનથી ફોન આવ્યો કે ઘરે આવી ગઈ લાઇટ. કા દાદા?
તો એ ખુશીમાં અમે ખાઈ હે પોપિયા.
હા, હવે અમે ખાઈ પોપિયા
વાહ વાહ.
લાલ ટમેટા જેવા.
એમાં એવું હે, લાઇટ લાઇટ વાગી ગયા, પવન ને વાવાઝોડું હતું ને ત્યાં પોપિયા બધા.
મને તો પીળા પીળા દેખાય હે.
હે ને ખરી ગયા હતા તો એમાં હવે ખાઈ અમે.
હવે ખાઈ.
ખરેલા પપ્પી હે ને એટલે જ મોટ મીઠા લાગે.
ખૈરા નથી. આ તમે પીણા હતા ને તોયડા બે ત્રણ પોપિયા પાયરા હતા. પીણા પોપિયા ભાયરા હતા.
સન્માન ખાવામાં મારું હા કઈ વધવા ના દીધું તી.
અંદર ધરાર ખાવા તુજે video ઉતાર, વાતો કરી તમે ખાલી હાલ હાલ વાતો ના કરા.
નથી કરાય. હાલો હાલો, તો હવે હે ને હું કઈ કા પોપિયા ખાઈ લઉં કરા હે ને આ ડાક આને કઈ કહેવાય જાય હે ને ખાઈ જાય એમનો મન ખબર ખબર.
अब तो हमारी सटक ली है।
તમને બધાને એક વાત કહું, તમે હે ને એકચ્યુઅલીમાં અમીર લોકો જોયા હે? નથી જોયા ને?
આમાં હું થયું?
અને ગાય કા વાટકો હતા જો.
ના ના, ખા ખાતી હતી ને એમ જ ખા, ખાતી હતી એમ ખા, હી હી ના કર, મારે લાંબો vlog થાય ખબર હે.
ના ના, પૂરો તો
એક મિનિટ ની પૂરી થઈ જાય, જલ્દી કરે.
અને કઈ નતું ગાઈસ.
અમે લોકો
અમીરી આને કહેવાય જો,
અને અમીર કહેવાય ગરીબ હે.
અમીરી ગરીબી રેખામાં જીવતા અમીર લોકો
એ હું કે ચડાવવા.
જોયું?
અને એકચ્યુઅલીમાં એવું હે ને હાથ આમ હમણે આમ થતા હોય ને હાથમાં હે ને બધીમાં થઈને એટલે
એકચ્યુઅલીમાં આને કહેવાય હાથમાં બધા હાથ ભરે ને એટલે સીધા સીધા એમ નથી કહી દે હાથમાં આમ થાય ને, એકચ્યુઅલી હાથમાં આમ થાય ને આમ,
એ હાથમાં હે ને ચીરા પડી ગયા ને વાઢી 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 ને એટલે એમાં ચીર જાય ને તે બરે તારે હગી ખંજવાર આવે.
આ તે સાચી વાત છે, ખંજવાર આવે.
યા
તો સીધા સીધા એમ બોલતા હોય ને. એકચ્યુઅલીમાં અમે ગરીબ લોકોને એવી રીતે એવી બધી વાત ખબર ના હોય. અમે ગરીબી રેખામાં જીવતા અમીર હોય અને નિશા હે.
એમ નહીં, એમ કહી દે ને, એમ નહીં અમીર આમ જો એમ કહી દે ને એકચ્યુઅલીમાં અમે અમીર લોકો ઘરમાં જ હોય ને મોબાઈલ ને.
સારું હાલો તો બે કન્ટિન્યુ રહેજો વિડીયામાં, બરાબર?
ऐसे में बड़ा सख्त लौंडा हूं।
કપડા બધા મહા મહેનતમાં ધોઈ લીધા ને તો વરસાદ આવે, બોલો જો ગાજ તો ગાજ તો જો ભગવાન નાથ પ્રભુ. એ તો ઠીક, હવે ભલે ને વરસાદ આવે વાંધો નહીં, પણ અમે પાણી ભરી લીધું હે ને એક લાઈટ આવી ગઈ ને એ એક મોટું હે. વરસાદ આવે ત્યારે અમે લાઈટ વહી જ જવાની તો સો ટકા એકસો ને પચાસ ટકા, પણ અત્યારે પાણી ભરાઈ ગયું ને એટલે રેડી ગાડીમાં જી
રેડી કાં એમ થાય કે તો જાણે ભગવાન ઉપરથી નીચે ઉતર્યા.
જોતા એ મારા વાડીમાં રૂપારે ચમકે, જોતા તરબૂચ જેવા ચમકે, કેમ કે મારા વાડીમાં ઠમણા ધોઈ દીધા ને એટલે.
ભગવાન મુશ્કેલ જાણને
અને મારા દાદાજી મારા દાદાજી હીરો જેવા લાગે, કેમ કે નતું મારે, કેમ કે મારા દાદા જે કચરો કાઢી લીધો એટલે
એનામાં કરામત છે ને, એમાં કોઈનામાં કરામત નથી.
કનામાં હે
આ છોકરીના કરામત અમારા કુટુંબમાં કોઈ નમરે.
એવું હે.
દાદીને દાદાને ભોરવી ભોરવી ને એકને ઠામ કરાવે અને એને દાદાને કે હંજવારી કાઢો.
હોશિયાર એટલે એવી છોકરી હોશિયાર નંબરે નહીં.
આવી હોશિયાર જોઈ નથી ને પાછી એવી લોહી પીણી છે અમારી.
ફરી વખાણ કરી નાખ્યા. હું હે નિશાબેન ચા બનાવે જો જો તો ખની. હે સારું હાલો, બીજું હું તો હવે થોડીક વાર. નહીં, તમને બધાને એક વાતની ખબર હે? હું કહું કે મારી બેન કેવડા મસ્ત રોટલા ઘડે, એ તો તમને બધા નહીં ખબર હોય ને, એટલે જ મેં video ઉતાર્યા, તમને બધાને કહેવા છે. બોલીએ કુછ રોટલા દિખાઉં? અચ્છા ઓકે. ઓ ભાઈ સાહેબ વાહ, રોટલો તો જો મસ્ત બેનો બાકી હે, ચાવવું હોય ને એ પડે એવો કૂણો માખણ જેવો હે. પણ તાપ કા નથી થતો? હા, તાપમાં રોટલા ચડીએ નિશા? હે, રોટલા તો આ શું કર્યું નિશા, કાચો પાકો હે? કેવી રીતે કર તો ખરી સ્ટાઇલ, રોટલાની સ્ટાઇલ તો કર નિશા. ઓય નિશા, કેવી રીતે કરાય? એવી રીતે કા શું થયું બેન?
જવું ન કાંઈ એકદમ જનાઈ થી એમ કામ.
શું થયું ભાઈ બેન? હે, શું થયું? મમ્મી યાદ આવે, પપ્પા યાદ આવે? અરે હા હાચી, તમને બધાને એક વાત તો કહેતા ભૂલી ગઈ કે તમે બધા હમણાં એક છોકરીને મિસ નથી કરતા, એ બિંદુ તો ક્યાંય દેખાતી નથી. વિચારતા નથી એવું કે બિંદુ ક્યાં ગઈ? કોઈ કોમેન્ટ જ નથી કરતો ને. આ video બધા કોમેન્ટ કરો કે બિંદુ કેમણી ગઈ, હું કહું જો બધાને બીજા વિડીયોમાં હું તમને બધાને કહીશ. કાનિશા બેન, અરે સબસ્ક્રાઈબ તો કરતા હો, કહેતો તો નિશા.
હમણાં કોઈને મન જ નથી વિડીયા જવાનું.
એ કેમ મન નથી તમને બધાને? છે ને મન? video જાઓ, મોજ કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટો ઢગલા કરી નાખો કોમેન્ટો.
ત્યાં તો કોઈને કમેન્ટ જ નથી આવતી કોઈને. આમ કરતા આમ કરતા જેટલા આજ કમેન્ટ કરીએ ને આજ બધાને શીતલબેન રિપ્લાય આપીએ.
હમ ઓ અચ્છા, બધા રિપ્લાય હમણાં આપતી જ, પણ હમણાં થોડુંક કામના લીધે નથી અપાતો. પણ આજથી ટ્રાય કરીશ કે હું મારી રીતે જેટલું બને બધાને રિપ્લાય આપીશ, બરાબર? નિશાબેન ફટાફટ રોટલા કરીએ ને તો ખાઈ લે, કેમ કે ભૂખ બહુ લાગી ને આજ તો નિશાબેનને વરગેડા રોટલા કરવામાં. તમારી બેન હોશિયાર તો થોડીક છે નહીં.